જય વછરાજ, જય સોનબાઈ, જય અભયમાં, જય મચ્છુમાં. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે અમે આવી ગયા છીએ તમારા માટે ફ્રૂટ સલાડનું રેસીપી લઈને. તો ફ્રૂટ સલાડની રેસીપી જરૂરથી તમે જોજો અને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી અમને બતાવજો. અને અવનવી રસોઈ જોવી હોય તો કોમેન્ટમાં કહેજો અમને જરૂરથી. નવી નવી રસોઈ બનાવી અને બતાવતા રહીશું અને મૂકતા રહીશું વીડિયો. અને વીડિયો મારા જરૂરથી જોતા રહેજો મિત્રો. કેવી લાગ્યો અમારે રસોઈનો વીડિયો? હાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે ફ્રૂટ સલાડ. ફ્રૂટ સલાડ બનાવવા માટે આપણે ઘર ઘરાવ જે દૂધ આવે એ દૂધ લઈ લીધું છે. અને કદાચ તમને દનૈયાવાળું દૂધ ન મળતું હોય તો તમે કોઈપણ ડેરીથી અથવા તો દુકાનેથી પાઉસ મળે તે દૂધનું આપણે લઈ લેવાનું. અને એમાં ઘરની ભેંસ કે ગાય હોય તો ગામડે તો ઘરનું દૂધ હોય તો એનું એકદમ મસ્ત અને સરસ બની જાય. તો આપણે દૂધ લઈ લીધું છે. હવે આપણે ગેસ ઉપર તપેલું મૂકી દઈએ. તપેલાની સાઈઝ થોડીક મોટી રાખવાની છે, જેથી કરી દૂધ ઉભરાવાની બીક ન લાગે. તો હવે આમાં આપણે દૂધ એડ કરી દઈએ. જો ગેસ આપણે ચાલુ કરી દીધો છે અને દૂધ આપણે આમાં નાખી દીધું છે. હજી આપણે થોડુંક નાખવાનું છે. જો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને દૂધ આપણે એકદમ ઉકળી જાય અને ઘાટું ન થઈ જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસે દૂધને પકવવાનું જ છે. અને એકદમ ઘાટું રાબડા જેવું થઈ જવું જોઈએ કે ફ્રૂટ સલાડ આપણે કેવું જાડું હોય, તો દૂધને એકદમ સરસ મજાનું પકવશું અને પાકી જાય ત્યાં સુધી આપણે દૂધને રહેવા દેશું. તો ગેસને મીડિયમ રાખવાનું છે અને આપણે ચમચેણીથી આપણે દૂધને ફેરવતું રહેવાનું છે, જેથી કરી દૂધ બળી પણ ન જાય, તળિયે બેસવાની બીક નહીં અને બીજું એક કે દૂધ ઉભરાઈ પણ ન જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થઈ જાય ત્યાર પછી આમાં આપણે ખાંડ એડ કરવાની છે. જો આપણે દૂધ ઉકળવા માંડ્યું છે, એકદમ સરસ મજાનું ઘાટું થવા માંડ્યું છે. હવે આમાં ખાંડ આપણે સ્વાદ અનુસાર જોઈએ એ પ્રમાણે ઉપયોગ કરી દઈ, નાખી દઈએ એટલે છે ને આમાં મિક્સ થઈ જાય અને દૂધની સાથે ખાંડ પણ એકદમ ગળી અને ભળી જાય. તો આપણે જો જેવું ગળું ખાતા હોય ઘરમાં એ પ્રમાણે ખાંડ લઈ અને ખાંડ નાખવાની છે. જો આપણે ખાંડ ઉમેરી દીધી છે. હવે આને આપણે છે ને ધીમા ગેસે આપણે મિક્સ કરતા રહીશું અને આવી રીતે આપણે દૂધ ઘાટું થાય ત્યાં સુધી આપણે ચમચો ફેરવવાનો છે. દૂધ મસ્ત મજાનું ઉકળી ગયું છે અને ઘાટું પણ થવા માંડ્યું છે. અને એમાં આપણે હવે છે ને આપણે આ ફ્રૂટ સલાડનો જે પાવડર આવે એ આપણે મિક્સ કરી લઈએ, એટલે કે કસ્ટર્ડ પાવડર આવે છે એવો દુકાને આપણે તૈયાર તમે લેવા જશો તો મળી જ જશે. તો આપણે 2 ચમચી નાખ્યો છે. હવે એને આપણે પહેલાં મિક્સ કરી લઈએ.
દૂધ નાખો અથવા તો પાણી થોડુંક નાખી અને મિક્સ કરી અને પછી આમાં આપણે એડ કરવાનો છે. જો આપણે એકદમ સરસ મજાનો મિક્સ થઈ ગયો છે. હવે આપણે દૂધમાં એડ કરી દઈશું અને પછી દૂધને આપણે હજી થોડી વાર ઉકળવા દઈશું એટલે થોડુંક ઘાટું થઈ જાય. અને આપણે જે આ કસ્ટર્ડ પાવડર નાખ્યો છે ફ્રૂટ સલાડનો જે આવે એ, તો એ આપણે ગમે તે દુકાને કે ડેરીએ અથવા તો કરિયાણાવાળાના દુકાને તમને મળી જશે આસાનીથી. એકદમ સહેલાઈથી કરવું પણ સહેલો છે અને બહુ મસ્ત થઈ જાય. જો તમે જોઈ શકો છો, દૂધ મસ્ત મજાનું ઘાટું થવા માંડ્યું છે. થોડી વાર ઉકળશે અને આ પાવડર છે એ મિક્સ થાય ને એટલે એકદમ ઘાટું થઈ જાય. ત્યાં સુધીમાં આપણે ફ્રૂટ તૈયાર કરી લઈએ. ફ્રૂટ સલાડનું દૂધ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે ગરમ થઈ અને જો તમે જોઈ શકો છો, આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આને થોડી વાર આપણે ઠરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ફ્રૂટ બધું સુધારી અને આમાં એડ કરી દઈએ, કેમ કે ગરમ દૂધમાં નખાય નહીં, નકર આપણે ચીકુ અને કેળા છે એ બધા હાવ રેબાઈ જાય અને ખરાબ થઈ જાય. એટલા માટે સેજવાર દૂધને ઠરવા દઈશું, પછી આપણે ફ્રૂટનો યુઝ કરશું. ફ્રૂટ આપણે સુધારીને લઈ લીધું છે. એમાં જો આપણે હે ને કાજુ બદામ જેટલા નાખવા હોય એટલા તમે નાખી શકો છો તમારી રેન્જ પ્રમાણે. અને આપણે એક દાડમ લીધું છે મોટું, પછી આટલી દ્રાક્ષ લીધી છે, એક મોટું સફરજન છે અને 4થી 5 ચીકુના ટુકડા કર્યા છે અને 2 કેળા લીધા છે. કેળા વધારે ભાવતા હોય તો તમે નાખી શકો છો. અને આ 2 પેંડા છે, આપણે જે બજારે મળતા હોય ને એ પેંડાનો ભૂકો છે, એટલે કે સ્વાદમાં બહુ સરસ અને મસ્ત બને ફ્રૂટ સલાડ. તો આપણે હવે આ દૂધમાં એડ કરી દઈશું આ બધું. અને આપણે એક ચમચી જેટલા, અડધી ચમચી જેટલા, એટલે કે નાની ચમચી થાય ને એટલે આપણે હે ને એલચીના દાણા લીધા છે, એ આમાં આપણે એડ કરી દઈશું. અને આ ફ્રૂટ પણ બધું આપણે હવે આમાં એડ કરવાનું છે, તો કરી દઈએ આપણે એડ. તો તમે જોઈ શકો છો, આપણે કેળા અને બધું જો દૂધમાં ઉપર તર થઈ ગઈ છે, કેમ કે જાડું બહુ જ છે. અને આપણે હે ને અત્યાર સુધી એને પાકવા દીધું છે ને હવે ઠરી ગયું છે ને ઠરવા દેવાની વાઈટ હતી તો ઠરી ગયું છે એટલે તર વળી ગઈ છે ઉપર. એ તો હમણાં મિક્સ કરશું એટલે મિક્સ થઈ જશે સાથે. આપણું ફ્રૂટ સલાડ બની અને થઈ ગયું છે રેડી. હવે આને મિક્સ કરી લઈએ અને પછી આપણે હવે દૂધ પણ આપણે નોર્મલ ગરમ છે અત્યારે, ઠરી પણ ઘણું ગયું છે અને એને મૂકી દઈએ ફ્રીજમાં. 2 કલાક ફ્રીજમાં રાખશું એટલે મસ્ત મજાનું ટાઢું થઈ જાય. અને અત્યારે ઉનાળાની સિઝનમાં બધાને ભાવતું જ હોય. ફ્રૂટ સલાડની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને કઈ રેસીપીનો વીડિયો અમે બનાવીએ એ પણ અમને જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમે જરૂરથી તમને જે આવડતું હશે એ બધું બનાવી અને તમને બતાવશું વિડીયોમાં. અને આ ફ્રૂટ સલાડની રેસીપી સાવ ઇઝી અને સાવ સહેલી છે અને દુકાને લેવા જાઓ કે બજારમાં લેવા જાઓ તો આનો ભાવ પણ બહુ વધારે હોય છે.
તો આપણે આ ઘરે જ તૈયાર થઈ જાય એકદમ મસ્ત અને 10 મિનિટમાં તૈયાર થઈ જાય આપણું ફ્રૂટ સલાડ તૈયાર. અચાનક મહેમાન આવવાના થયા હોય અને આપણે જો કોઈ પણ રીતે મેળ ન આવે એમ હોય તો આપણે આ ફ્રૂટ સલાડની રેસીપી તમે બનાવી અને રસોઈ બનાવી અને કોઈ પણ મહેમાનને તમે જમાડી શકો છો. અને નાના બાળકોને અને મોટાઓને બધાને ભાવતી રહે આ વાનગી છે અને બધું ઠંડુ પણ છે અને અત્યારે ઉનાળામાં ભાવે પણ બહુ જ બધાને. એટલે જો ફ્રૂટ સલાડની રેસીપી તમને કેવી લાગી જરૂરથી અમને કહેજો તમે. તો હવે આને આપણે ફ્રીજમાં મૂકી દઈએ એટલે એકદમ ઠંડુ થઈ જાય અને ફ્રૂટ તમારે વધારે યુઝ કરવું હોય તો તમે કરી શકો છો. અને આ અત્યારે આપણે જેટલું બનાવ્યું છે, આ 10થી 12 જણા જમી લઈએ એટલું આપણે બનાવ્યું છે કે આમાં 2.5-3 લીટર જેટલું દૂધ નાખ્યું છે. 3 લીટર તો નાખી જ દીધું છે, હા. અને પછી આ ફ્રૂટ તમને કીધું એ મુજબ આપણે ફ્રૂટ નાખ્યા છે. કદાચ આમાં વધારે દૂધ કે વધારે ફ્રૂટ નાખવું હોય તો તમે નાખી શકો છો. અને સૂકી દ્રાક્ષ આપણે નાખી નથી, આમાં ટોપરાનું શીણ નાખવું હોય તો તમે નાખી શકો, ખજૂરની કટકી નાખવી હોય તો પણ તમે નાખી શકો. એટલે જેવું બનાવવું હોય એવું બનાવી શકે. મારા ઘરમાં આવું ભાવે છે તો મેં આવું બનાવ્યું છે. તો તમને કેવી લાગી ફ્રૂટ સલાડની રેસીપી જરૂરથી મિત્રો અમને કોમેન્ટમાં કહેજો અને અમારા વીડિયો જોતા રહેજો. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અમારા નવા વીડિયો તમને મળતા રહે.